નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ માનપુરા પાસે કન્ટેનરે મારી પલટી. રાધનપુરા થરા નેશનલ હાઈવેની ઘટના સામે આવી. અકસ્માતોની વણઝાર આખરે જવાબદાર કોણ? પાલનપુરથી મુન્દ્રા તરફ જઈ રહેલ ચોખા ભરેલ કન્ટેનર અચાનક પલટી મારી જતા ડ્રાઈવર ખલાસીનો આબાદ બચાવ. Container registration number R J one four G Q one four four zero માલવાહક કન્ટેનર ચોખા ભરીને મુન્દ્રા તરફથી જતા કાંકરેજના ઉણ માનપુરા પાટિયાના કટમાં પલટી મારી જતા રોડ ઉપર ચોખાના કટ્ટા વેરાયેલા જોવા મળ્યા. સમગ્ર ઘટનાની જાણ થરા પોલીસને થતાં ઘટના સ્થળ પર.